S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ગુજરાતમાં માર્જિન માટે લડાઈ. ગુજરાતની ચૂંટણીમાં આ વખતે પ્રશ્ન એ વાતને લઈને નથી કે ભાજપ કેટલી જીતશે, પરંતુ પ્રશ્ન એ છે કે કેટલી બેઠકો પર કેટલા માર્જિન સાથે જીતશે. અને આ ચર્ચા એટલા માટે છે કેમ કે બે હજાર બાવીસના વિધાનસભાની ચૂંટણીમાં એંસી ટકા બેઠક જીત્યા બાદ ભાજપે જાહેરાત કરી હતી કે તે રાજ્યની છવ્વીસ લોકસભા બેઠક પર પાંચ લાખથી વધુ માર્જિનથી જીત મેળવશે અને તે માટેનું આયોજન પણ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમજ પ્રદેશના મોવડીઓ દ્વારા કરવામાં આવ્યું છે. તેમાં ખાસ કરીને પેજ પ્રમુખો અને બૂથના વોટરોને વધુ મતદાન થાય તેવું ખાસ જોર આપવામાં આવી રહ્યું છે. અંદાજ મુજબ તેઓને દરેક બૂથ દીઠ તેમણે કરેલા ગઈ વખતના મતદાન કરતાં ત્રણ આશરે ત્રણસોથી વધુ વોટ વધારે પડે તે માટે ખાસ જોર આપવામાં આવી રહ્યું છે. આ દાવા પાછળનું એક કારણ મોદી છે. માત્ર ભાજપ જ નહીં પરંતુ કોંગ્રેસ પણ મોદીના જ ભરોસે છે. ગાંધીનગરના પોશ વિસ્તારથી લઈને કચ્છના નલિયા ગામ સુધી મોદીના પક્ષમાં અથવા તો મોદીના વિરોધની વાતો સંભળાઈ રહી છે. રાજ્યમાં સાત મેના રોજ મતદાન થશે. ભાજપે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ક્લીન સ્વીપ કર્યું હતું. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં ભાજપને છવ્વીસ બેઠકોમાંથી તેર બેઠકો પર કોંગ્રેસની સરખામણીએ બેથી અઢી ગણી લીડથી મતો મળ્યા હતા. ભાજપે તમામ છવ્વીસ બેઠકો જીતી હતી. આ બે આ છવ્વીસ બેઠકોમાંથી બાવીસ બેઠક બે લાખથી વધુના મત સાથે જીત મેળવી હતી. આ સાથે જ ગાંધીનગર, વડોદરા, સુરત અને નવસારી એમ ચાર બેઠકો પર પાંચ લાખથી વધુ મતોની સરસાઈ મળી હતી. માત્ર ચાર બેઠકો એવી હતી કે જેના પર જીતનું માર્જિન સવા લાખથી બે લાખની વચ્ચેનું હતું. આ પહેલાની લોકસભાની બે હજાર ચૌદની સામાન્ય ચૂંટણીમાં ભાજપે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતી હતી, જેમાંથી પણ સોળ બેઠકો બે લાખથી વધુ માર્જિન મત સાથે વિજય પ્રાપ્ત કર્યો હતો. હવે આપણે વાત કરીશું વીવીઆઈપી બેઠકોની શું સ્થિતિ છે. તો સૌ પ્રથમ બેઠક આવે ગાંધીનગર. અમિત શાહ બે હજાર ઓગણીસમાં સાડા પાંચ લાખ કરતાં વધુ મતોથી લીડ મેળવી હતી. આ બેઠક પર દસ લાખ મતની સરસાઈનો લક્ષ્યાંક ભાજપે કાર્યકરોને આપ્યો છે. બીજી તરફ કોંગ્રેસે ભાજપની રાહ સરળ કરવા માટે સોનલબેનને ટિકિટ આપી હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. હવે વાત કરીએ નવસારીની, તો બે હજાર ઓગણીસમાં આખા દેશમાં સૌથી વધુ મતોની સરસાઈથી જીતનાર સી આર પાટીલ નવસારીની બેઠક પર જીતને લોકસભામાં પહોંચ્યા હતા. પાટીલ ફરીથી આ બેઠક પર ચૂંટણી લડી રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસે આ બેઠક પર પોતાનો ઉમેદવાર હજુ જાહેર કર્યો નથી. પોરબંદર આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા કોંગ્રેસના ભૂતપૂર્વ ધારાસભ્ય લલિત વસોયાને પડકાર આપી રહ્યા છે. પોરબંદરમાં માંડવિયાને પેરાશૂટ ઉમેદવાર તરીકે ભાજપના આંતરિક લોકો કહી રહ્યા છે અને તેના રીતે તેમનો છુપો ગણગણાટ એટલે કે છુપો વિરોધ પણ થઈ રહ્યો છે, કારણ કે તેઓનો ગૃહ જિલ્લો ભાવનગર છે. રાજકોટ પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. રાજકોટ બેઠક પર રૂપાલાની ટિકિટ કાપવાની માંગ થઈ રહી છે, જ્યારે સામે પક્ષે કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા નથી, પરંતુ પરસોત્તમ રૂપાલાની ટિકિટ ન કપાય તો અહીંયા પરેશ ધાનાણી ચોક્કસ ઉમેદવાર હશે તેવું અત્યારે લાગી રહ્યું છે. ખેડા કેન્દ્રીય રાજ્યકક્ષાના મંત્રી દેવુસિંહ ચૌહાણને મધ્ય ગુજરાતની ખેડા બેઠક પરથી ફરી ઉમેદવાર તરીકે ઉતારવામાં આવ્યા છે અને તેઓ બે હજાર ચૌદથી ચૂંટાતા આવ્યા છે. આપણે વાત કરીએ કોંગ્રેસના વોટ શેરની, તો છેલ્લી બે લોકસભાની ચૂંટણીમાં સરેરાશ અગિયાર ટકાનો વોટ શેર કોંગ્રેસનો ઘટ્યો છે. બે હજાર નવમાં કોંગ્રેસનો વોટ શેર તેતાલીસ પોઈન્ટ છ્યાસી ટકા હતો, જ્યારે ભાજપનો સુડતાલીસ પોઈન્ટ સાડત્રીસ ટકા હતો. બે હજાર ચૌદમાં કોંગ્રેસનો તેત્રીસ પોઈન્ટ પાંચ ટકા હતો વોટ શેર, જ્યારે ભાજપનો વોટ શેર સાહીઠ પોઈન્ટ એક ટકા હતો. અને બે હજાર ઓગણીસના વોટ શેરની વાત કરીએ તો કોંગ્રેસનો બત્રીસ પોઈન્ટ અગિયાર ટકા વોટ શેર હતો, જ્યારે ભાજપને બાસઠ પોઈન્ટ એકવીસ ટકા વોટ શેર પ્રાપ્ત થયો હતો. પાછલી બે લોકસભાની ચૂંટણીઓનો ટ્રેન્ડ અને અને બે હજાર બાવીસના વિધાનસભાના ચૂંટણીના પરિણામોને જોવામાં આવે તો આ વખતે ભાજપને ત્રણ લાખથી વધુની લીડ મળે તેવી બેઠકોની સંખ્યા પંદરથી ઓગણીસ સુધી પહોંચી શકે છે, જ્યારે પાંચથી આઠ બેઠકો પર પાંચ લાખ કરતાં વધુ લીડ મળી શકે તેમ છે. હાલની સ્થિતિ મુજબ ગાંધીનગર લોકસભાની બેઠક પર અમિત શાહ સાતથી આઠ લાખની લીડ સાથે જીતી શકે. નવસારી, વડોદરા, સુરતમાં ભાજપની મોટી લીડ મળી શકે. અન્ય બેઠકોની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, જામનગર, સુરત, સુરેન્દ્રનગર, જુનાગઢ જેવી બેઠકો પર ભાજપે પસંદ કરેલા ઉમેદવારના જ્ઞાતિ જેટલો પ્રભાવ વોટ શેર ધરાવતી જ્ઞાતિના ઉમેદવારો કોંગ્રેસે પણ પસંદ કર્યા છે. આશ્ચર્યની એ વાત છે કે ક્ષત્રિય સમાજથી ભાજપે કોઈને ઉમેદવાર બનાવ્યા નથી. બનાસકાંઠા બેઠક પરથી ભાજપે આંજણા સમાજના રેખાબેન ચૌધરીને ઉમેદવાર બનાવ્યા છે, જેની સામે કોંગ્રેસે ઠાકોર સમાજના ગેનીબેન ઠાકોર પર વિશ્વાસ મૂક્યો છે. આણંદથી ભાજપના લેઉવા પાટીદાર મિતેશ પટેલે મેદાને ઉતાર્યા છે, તો કોંગ્રેસે સિનિયર ક્ષત્રિય ઠાકોર નેતા અમિત ચાવડાને ટિકિટ આપી છે. સાબરકાંઠામાં ભાજપના ઠાકોર મહિલા નેતા શોભનાબેન બારિયા સામે કોંગ્રેસના આદિવાસી નેતા તુષાર ચૌધરીને ટિકિટ અપાઈ છે. કદાચ અહીંયા પરિણામ ચોંકાવનારું આવે તેવું રાજનીતિક લોકો માની રહ્યા છે. સુરતમાં ભાજપના મૂળ સુરતી મુકેશ દલાલ સામે કોંગ્રેસના સૌરાષ્ટ્ર લેઉવા પાટીદાર નિલેશ કુંભાણીને ટિકિટ અપાઈ છે. પરંતુ સુરત ભાજપનો ગઢ છે અને અહીંયા જ્ઞાતિ કરતા પાર્ટીનું ચિહ્ન મહત્વનું ભૂમિકા ભજવી રહ્યું છે. જામનગરમાં ભાજપના આહિર ચહેરા પૂનમ માડમ સામે કોંગ્રેસના લેઉવા પાટીદાર જેપી મારિયાને ટિકિટ અપાઈ છે. હવે જોવાનું એ રહ્યું કે કોંગ્રેસે ઊભા રાખેલા ઉમેદવાર પાંચ લાખના ભાજપના દાવાને કેટલો ખાળી શકે છે અને બીજી તરફ ભાજપ તેમના પેજ પ્રમુખો અને સંગઠનની સક્રિયતાથી અત્યારે ગુજરાતમાં ભાજપ સામે ઊભા થયેલા પ્રશ્નોને કેવી રીતે માત આપી શકે છે, મતદારો કોને માર્જિન આપશે અને કોનું માર્જિન ઘટાડશે તે તો પરિણામ જ સાબિત કરશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.